તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આજે આપણે જવાના છીએ પ્રોગ્રામમાં. તો હાલો. તો મિત્રો, અહીંયા આવડા કંઈક કરે છે, આપણે પૂછવી શું કરે છે ઈવડા. શું કરો છો ભાઈ તમે?
અમે સલાડ કાપી છે બી. આવી રીતના કપાય. તમે કોઈ દી કાપ્યું નહીં હોય, તમે તો કોઈ દી જોયું નહીં હોય. હાય બેંગન.
સલાડ બનાવે છે. જો, તો આપણા કાકાને પૂછવા જાવી હેનું શાક બનાવે છે. તો કાકા, હેનું શાક બનાવો છો?
ફૂલવડી ગાંઠિયાનું શાક છે. હા, જમવા હોય તો આવી જજો.
તો મિત્રો, આપણા આદિભાઈ ને સ્પેશિયલ આપણે ગીત વગાડવા જ લેવા જો, ઈ સ્પેશિયલ ગીત જ વગાડે છે. હમ જો તો ભાઈ.
ઉજાગરા.
હેલો ભાઈ.
આ આપણા જયેશભાઈ. તો મિત્રો, આ આપણા સાહિલભાઈ છે.
નથી કરવું.
તો ફાઇનલ મિત્રો, આપણું શાક બની ગયું છે, જો.
સાગર આવ્યો છે ને, એને હારે ઓલો સાહેલ ને એને બધાને મોકલી દે. હા, મોકલી આવે.
તો મિત્રો, હાર્દિકભાઈ પાપડ શેકવા બેસી જશે.
માથે બધા ટોળું વળીને ઉભા રહ્યા.
હા, જો બધા પાપડ શેકી બધા જોવે છે.
રેડી.
તો ફાઇનલી મિત્રો, તૈયાર થઈ ગયું છે, જોવા બધા ખાવા મીડા છે.
ફૂલવડી શાક છે.
અરે અરે, હલો ભાઈ, અરે અરે,
તો મિત્રો, હવે હું મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.